પતંગ હવે તો લૂંટવા જઈએ. હા.
લે બે થયરા.
લે બે.
લે દોડો.
પેલું પતંગ તો મારા હાથમાં જ આપવાનું હતું.
નેકને એટલી અમારા હાથમાં અને એમાં ને એમાં તો મારું એક ચપ્પલ તૂટી ગયું.
અલા, મારા હાથમાં તે એનું શું કરું? તારું ચપ્પલ તૂટ્યું હોય એ પેલા લઈ.
પૈસા દેજે તો તું.
પૈસા કોઈ નહીં મળવાના, જા. આઈ વળી પૈસા.
અલ્યા હાલ દેજે ને કે મોટે મોટે મોટે.
એ જેવું હોય, આ પથરો પડ્યો પાછો જોઈ લે. આ જોઈ લે, સેન્ટરનો પથરો હે.
આલી જ કે ચાલો.
આવું. અરે લાગે.
એ લાવો, લે મારા પપ્પા તો મને ચાઇના દોરી લઈ આવી જો.
આટલું બતા નહીં.
એ, દે, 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 નહીં બતાવવાનું.
હું તો મારા પપ્પા જોડે જાઉં, મને લઈ આવશે. આ કેવું છે, ગમે તે તને ચાઇના દોરી લઈ આવે.
કે મને ગમે તે કરીને ચાઇના દોરી લઈ આલે. પેલો જો સુંગાપાનો છોકરો કેવું મસ્ત ચાઇના ચગાવે.
દોરી લઈ આલી એટલે કોઈ થાય તો ના, યાર, નકર
એ ભાઈ, મુએ લેવા જવું ભાઈ.
યાર, તારી ઓકાત લઈને બતાય, 300 રૂપિયાની દોરી.
પેલા સુંગાપા નહીં હોય, છોકરા ચાઇના દોરી લાવી દીધો છે મસ્ત.
પેલો હવાર હવારનું મને કોણ પકડાઈને જતો રહ્યો, કોમ કરાવતો નહીં, રોજ જ આવા ફિરકીઓ માગે, કોમની સાથે ફિરકીઓ ચોરી લઈ આલી છે.
એ મને ચાઇના દોરી લઈ આલે. પપ્પા ચો છે? જય દેવી. એ એટલે મારો આડામાં જ પતંગ પડી હોય. હાલો, પેલા કામ તો ના મળ્યું હોય. હોય તો મને જો ના
આયા કમાઈ, આયા કમાઈ નહીં આયા.
આ કમાઈ છે, કમાવું પપ્પા હું.
હવાનું કીધું તું, પતંગ ચગાવવા જતો રહ્યો, લૂંટવા જતો રહ્યો,
પપ્પા, પપ્પા, આખો દાડી તો હું માર માર કરો, આ પતંગ આટલે લબડ્યું તું.
લાવે તો પતંગ લૂંટ્યું ને દોરી આવી હતી. હટ, ઘેર લઈ જાઓ.
મને દોરી તો લઈ આલો બધા.
બે દાડા પછી લઈ આલું, અત્યારે ઓનથી કોમ ચલાવે.
આ પેલી પેલી ચોકી ઉપર જો
તો હું આતી તો ચલે. ભૂલા પેલા કોમ કર, કોમ કર, હેડ લેવા લઈ હેડ, કોમ કર લે. પછી લે આ લઈ લે.
સાચું કહો?
સાચું,
કોણ આવી ગયો પતંગમાં ને પતંગમાં?
ભયા પપ્પા જઈ ગયા.
પપ્પા તો જ્યાં જ કોમથી બાર, 5-6 દાડા નહીં આવે.
ચાન ગયા?
હમણાં જે આયા તો શું કર્યું? ચંપલ શું છે તારે? નવ જોડી ચંપલ તોડ્યું, અમુક અમુક નવ જોડી.
ભયા.
હા.
છોકરો ચાઇના દોરી લાવ્યો, મને લઈ આલો. પતંગ છોકરો લાવ્યો.
એ તો લાવીને પપ્પાને છોકરાની નોકરી છે. તું ઘરમાં બેસી આવ, ઘરની બહાર ને મેલા.
લો જોજો મારું ઓછું. આ પેલા કના ડેરીએ દૂધ ભરાવા મેકલ્યો તો ગોમમાં રખાડવા નાઈ ગયો હશે મારું ઓછું. પતંગો જ લૂંટતો હશે, જોજો. એટલે તો જોજો. તો આ બધા આવું
છોકરા મગન્યો ને ચાઇના દોરી લઈ આલી મને. લઈ આલે.
હા, તાર બાપા જોડે ભરેલા પડે એટલે લઈ આવશે. તાર બાપા જોડે ભરેલા પડે એટલે લઈ આવશે. આ હું ટોકું બંધ કરવાની આલી છે નોકરી 250 રૂપિયા. સોની મોની જા, પેલી ગાયને ચારો નાખ. અને આ પતંગો આલી દે તો આ પતંગો જ લૂંટી લે. આ બધી પતંગો કાલે જેકન તાપની કરી ને એકન ને એકન આ પતંગો જો દે. છોડજે તું પતંગો, છોડજે ખાલી છોડજે. પતંગો પતંગો જ નીકાળવા આવી આવે તો લાવજે હાથમાં ખાલી. એટલે મારું છે ને લે નકર અમને વધારે પીટે.
ગાયનો ચારો નાખીને પપ્પાને કેવું છે કે મન દોરડી લઈ આલે, નકર હું તો ના. પપ્પાએ ભાઈ મન માર્યો, દોરડી લઈ આલે ભાઈ.
મારે મનસી જો આવે પેલો પતંગની જીત ના કરે તો સારું ઉપર. આ ગાયને ચારો નાખ્યો.
પપ્પા, મન દોરડી લઈ આલો.
આ આપણે મોડા જઈએ આપના. આ 30 તારીખે કાલુ કહેવાય થઈ જાય ને, કાલ પહેલી તારીખ પગાર આવી જાય ને એટલે આપણે જાઓ, એટલે આપણે જાઓ, એટલે આપણે
પપ્પા, લઈ આલો. લઈ આલો ના, મને લઈ આલો ને દોરડી લઈ આલો ને દોરડી લઈ આલો દોરડી.
ભાઈ આપણે ભાઈ ભાઈ યાર પેલો મારો શું સુંગા ભાઈ હોય નહોતું નહોતું અલાય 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 કરે.
ના, દોરડી લઈ આલો. દોરડી લઈ આલો.
હવે તાર સુંગા કાકાને ઘેર નહીં જવાનું, નકર તારા ટોટિયા તોડ નાખ.
દોરડી, દોરડી લઈ આલો. દોરડી ના, દોરડી ના ના.
એલા ભાઈ લઈ આલું બસ, ભાઈ લઈ આલું, ભાઈ લઈ આલું.
બોલે જલ્દીથી સ્ટાર્ટ કરો. શું કહેવાનું?
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા શેર કરજો. બાય.
બીજો પાર્ટ જોવા જલ્દી જલ્દી
અમારો યુટ્યુબમાં ફર્સ્ટ બ્લોગ હતો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જો શેર કરજો ના બીજો કરજો.
નેક્સ્ટ પાર્ટ ઓલે ઇંતજાર કરજો. બાય.